તમે યોગેશભાઈ તમારા પપ્પાની વાત કરી, તો મને એ થોડું કહો તમારા મમ્મી પપ્પા વિશે, એ બાળપણનું કે જે અત્યારે દેખાઈ રહ્યું હશે તમારામાં.
જી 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 મારા ફાધર એમણે ગવર્મેન્ટ જોબ લીધેલી અને એ ફાયર સર્વિસીસમાં હતા, ફાયર ઓફિસર હતા, અને એમાંથી એ જીવ સંગીત સાહિત્યનો હતો. મારા દાદા પરદાદા એ ચારણી સાહિત્યમાં, લોકસંગીત, લોક સાહિત્યમાં એમનું પ્રદાન રહ્યું છે અને મારા ફાધરનું પણ એવું જ હતું. એટલે એમણે એ વખતે નક્કી કર્યું, નિર્ણય લીધો કે મારે જોબ નથી કરવી, નોકરી નથી કરવી, મારે આ ક્ષેત્રમાં જવું છે. એટલે એ બધું મૂકી અને એમણે આ ફિલ્ડમાં આવવાનું નક્કી કર્યું. અને મેં જેમ કીધું એમ કે હું નાનો હતો ત્યારથી જ તે મને આ સંગીત કોન્શિયસલી નહીં પણ સબકોન્શિયસ માઇન્ડમાં મને બહુ જ ઉતર્યું છે. અને અમારા ઘરે પણ આ ક્ષેત્રના જેટલા પણ લોકો, ડાયરાના ક્ષેત્રના, લોકસાહિત્યના ક્ષેત્રના અનેક અનેક મહાનુભાવો અમારે ત્યાં કાયમ આવતા જતા હોય, એટલે એમની વાતો મેં બહુ સાંભળી છે. એમના અમારે ત્યાં ઘરમાં ડાયરો જામ્યો હોય એટલે એ બધી વાતો મેં ખૂબ સાંભળી છે, સંગીત સાંભળ્યું છે અને એ રીતનું મારું બાળપણ રહ્યું છે. મારા મધર તો હોમમેકર, હાઉસવાઈફ જ તે છે, એટલે મારા નાના એ પણ સાહિત્ય અને સંગીતના ખૂબ શોખીન અને એ પણ એમનું વાંચન ખૂબ મોટું, એમની પાસેથી પણ ઘણી બધી વાતો મને સાંભળવા, શીખવા મળી છે. પણ એ માહોલમાં હું ટૂંકમાં મોટો થયો છું અને મેં બાળપણમાં કોઈ દિવસ એવું વિચાર્યું નહોતું કે હું આ ક્ષેત્રની અંદર આવીશ કે હું મ્યુઝિકના ફિલ્ડમાં કામ કરતો હોઈશ કે એવું. પણ હા, આવું બાળપણ રહ્યું છે.
તમારું એટલે આમ તો મને એવું લાગે છે કે અનાયાસે જ તમે ગાવા માંડી ગયા હશો, એટલે એવું કદાચ નહીં હોય કે તમે ક્યારે ગાવાનું આમ, પણ એ પેલું પરફોર્મન્સ કે તમે ઘરે બેઠા હો અને કોઈ આવ્યા હોય એવું કંઈ થયું હતું કે એમ કે આદિત્ય ગા, અથવા તો કે તમે પોતે જ એ થઈ ગયું હતું?
હા હા હું ના, એટલે એવું મારે મારી મારી સાથે થતું કે હું, કારણ કે મેં હું બહુ સાંભળતો અને મારા પપ્પા ના હોય ત્યારે આવી રીતના હાર્મોનિયમ એમને એમ પડ્યું હોય તો હું મારી જાતે જ તે શીખવાનું. એટલે હું ક્યાંય હાર્મોનિયમ પણ શીખ્યો નથી, એટલે હાર્મોનિયમ પણ જાતે જ વગાડતા શીખ્યો, ગાવાનું પણ હું જાતે જ તે સાંભળી સાંભળીને શીખ્યો. પછી અમારે ત્યાં કોઈ ગેસ્ટ આવે કે મહેમાન આવે એટલે મારા પપ્પા કાયમ કહે કે આદિત્ય ઓલું ગાઈને સંભળાવતું, ઓલું જે ગાતો હતો એ, કે એવું કંઈક કહે. એટલે એવી રીતના જેને કહેવાય ને કે ઘરમાં બે ચાર માણસોની વચ્ચે પરફોર્મન્સ, સ્ટેજ, પહેલું સ્ટેજ એને કહી શકાય, એવું મારા ઘરમાં શરૂઆત થઈ. પણ પછી સ્કૂલમાં હતો, મને લાગે છે આઠમા નવમા ધોરણમાં, ત્યારે મેં પહેલી વખત પરફોર્મ કરેલું, સ્ટેજ ઉપરથી ગાયું હતું કંઈક.
પેલું પરફોર્મન્સ કયું આમ મેમરીમાં આવે છે, બહુ આમ યાદ કરો પહેલી વાર કે ગાયું હોય?
પહેલી વખત મેં એક ગ્રુપ સોંગમાં ગાયેલું, ઇન્ડિપેન્ડન્સ ડેનું સેલિબ્રેશન હતું અને અમે લોકો ગ્રુપ સોંગ અમારે ગાવાનું હતું.
અચ્છા,
મને લાગે છે ક્લાસના પંદર વીસ છોકરાઓ એક સાથે, અને ફોર્થ સ્ટાન્ડર્ડમાં હતો હું, ચોથા ધોરણમાં, ત્યારે મેં ગાયેલું એવું મને યાદ છે. અને આઠમા ધોરણમાં મેં મેં એકલાએ કંઈક ગાયેલું, વો કિસના હે ગીત, સુભાષ ઘાઈની ફિલ્મનું, એ જન્માષ્ટમી હતી કદાચ, એટલે ત્યારે એવું ગાવાનું થયું હતું.
હા હા રાઈટ.
એ પહેલી વખત ગાયેલું.
એ પેલું પરફોર્મન્સ જેમાં આમ એપ્રિસિએશન મળ્યું હોય, આપણે અંદર આનંદ આવ્યો હોય, અંદરથી
હા, પહેલું પરફોર્મન્સ. આનો હા હા એવું. અને અને આખું આમ જેને કહેવાય ને કે આમ બદલાવ તમને મહેસૂસ થાય, કારણ કે આઠમા ધોરણ હું ભણવામાં બિલકુલ સારો નહોતો, એટલે મારા કાયમ ગ્રેડ્સ ખરાબ હોય, માર્ક્સ ખરાબ હોય, કાયમ ક્લાસની બહાર ઊભા હોઈએ એવું જ તે મારું હોય. પણ આઠમા ધોરણમાં મેં પહેલી વખત જ્યારે સ્ટેજ ઉપરથી ગાયું, પછી આમ ટીચર્સનો પણ મારી તરફ આખો બિહેવિયર જુદું કે અરે વાહ, તુમ તો બહુત અચ્છા ગાતે હો ને આ તે. પછી છોકરાઓ પણ ક્લાસમાં જે જોડે ભણતા હોય એમનું પણ, યાર તું તો સરસ ગાય છે ને. એટલે ટૂંકમાં તમને જેને કહેવાય ને કે હા, ઓળખવા માંડે લોકો કે તમારી અંદર તમને આમ એવું ફીલ થાય કે હા, કંઈક છે જે વસ્તુ લોકો આકર્ષિત થાય છે એનાથી એમ.
ઓળખવા માંડ્યા લોકો. એ એ બોગીસના એ હતું એ તમે આજે જૂનું જે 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 તમને
હા, હવે એ તો મને અત્યારે યાદ નથી એના શબ્દો. હમ જો હે અલબેલા મદનૈનો વાલા, जिसकी दीवानी ब्रिज की हर बाला, वो किसना है, वो किसना है, वो किसना है, કિસના હૈ.
ક્યાં ક્યાં વાત હે, ક્યાં વાત હે, રાઈટ.
આટલું અત્યારે મને યાદ છે.